ચડવું. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે મિત્રો? તો તાપી તો કાકરાપાર, મચ્છુ તો સરદાર સરોવર, મહી તો વણાકબોરી અને મચ્છુ તો ઉકાઈ. તો ઓપ્શન સી મચ્છુ. ઉકાઈ એ તાપી નદી પર આવેલો છે, બરાબર? એટલે ઓપ્શન સી ખોટો જોડકો છે. ચાલો, મુકાદમ એટલે કે પ્રતિનિધિ બાબત નીચેના પૈકી કયું વિધાન સાચું છે? મુકાદમ ગામ લોકોને લોન આપે છે, મુકાદમ ફેક્ટરીનો માલિક છે, મુકાદમ ગામ લોકોને ફેક્ટરીમાં કામ શોધવામાં મદદ કરે છે, બરાબર? તો મુકાદમ ઓપ્શન આવે, બરાબર? મુકાદમ શું કોને કહેવાય? કે જે બધા લોકોને વચેટીઓ જેને કહેવાય, બરાબર? Option B. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 73 73. નીચે આપેલી જોડ કઈ જોડ સાચી છે? એકદમ તમારે આ સૂચના ધ્યાનથી જ વાંચવી, બરાબર? સ્લો તો 18 કલાકની ઊંઘ, આ ઊંધે માથે લટકે છે તેવું પ્રાણી છે, બરાબર? માછલી તો વિદ્યુત સંકેત, આ પણ સાચી છે. મચ્છર પગની પાણીની સુગંધથી મનુષ્યને ઓળખે છે અને સાપ તો જમીન પરની ધ્રુજારીનો અનુભવ કરે છે, બરાબર મિત્રો? સમજીએ તો મિત્રો આમાં ચારે ચાર જોડ સાચી છે, બરાબર? એટલે કે ઓપ્શન ડી, બરાબર? ચાલો, નીચેનામાંથી મચ્છરો માટે કયું વિધાન ખોટું છે? બધા જ પ્રકારના મચ્છરો મેલેરિયા રોગ ફેલાવે છે. મચ્છર બચવા મચ્છરનો ઉપયોગ કરવો, એનોફિલિસ મેલેરિયા ફેલાવે છે, ઈંડા પાણીમાં મૂકે છે. તો ઓપ્શન એ ખોટો છે, બરાબર? બધા પ્રકારના મચ્છર મેલેરિયા નથી ફેલાવતા, મેલેરિયા ફક્ત માદા એનોફિલિસ નામના મચ્છરથી થાય છે, એટલે કે ઓપ્શન એ. ચાલો, નીચેનામાંથી ફૂંકના ઉપયોગથી થતા કાર્યો કયો વિકલ્પ સાચો છે, બરાબર? તો ચશ્માનો કાચ સાફ કરી શકાય, ગરમ વસ્તુને ઠંડી કરી, ગિટાર વગાડવું અને ફુગ્ગા ફૂલાવવા, બરાબર? તો એમાં ફુગ્ગો ફૂલાવી શકાય, ગરમ વસ્તુ ઠંડી કરી શકાય, બરાબર? અને ચશ્માનો કાચ પણ ગિટાર ના વગાડી શકાય, એટલે કે 1, 2 અને 4, એટલે કે ઓપ્શન ડી. ચાલો, નીચે આપેલા ફળો પૈકી કયા જૂથના ફળો સ્વાદે ખાટા હોય, ખાટો સ્વાદ ધરાવે છે? બોર, આમલી, કેરીના આમળા, સીતાફળ, કેરી, દાડમ. તો દાડમ કંઈ ખાતો ના હોય, બરાબર? અહીં શેતુર ખાતા ના હોય, સફરજન ખાટા ના હોય, એટલે કે ઓપ્શન એ, બરાબર? ચાલો, રાત્રે અવકાશ દર્શન વખતે આકાશમાં શું જોવા મળે છે? તો જોજો મિત્રો, અહીંયા પૃથ્વી, ચંદ્ર અને તારા. તો પૃથ્વી કાંઈ તમને જોવા ન મળે રાત્રે, પૃથ્વી પર તો આપણે રહીએ છીએ. સૂર્ય, મેઘધનુષ્ય, તારા, મેઘધનુષ્ય ન જોવા મળે. ચંદ્ર, તારા અને મેઘધનુષ્ય એ પણ ના આવે. ગ્રહ, ઉપગ્રહ અને તારા, એટલે ઓપ્શન ડી. કયા ખોરાકમાં ઝડપથી ફૂગ લાગી શકે છે? તો તમને ખબર હશે બ્રેડમાં ઝડપથી ફૂગ લાગે છે, બરાબર? એટલે તો બહારનો કોઈ ખોરાક ખાવો જોઈએ નહીં. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 79. નીચેનામાંથી કઈ બીજ વિના ઉગતી વનસ્પતિની જોડ છે? આંબો અને લીમડો. તો આંબો તો બીજ વપરાય, ગોટલો હોય, લીમડામાં લીંબોળી હોય. દૂધ અને રીંગણ, આમાં પણ બીજ વપરાય. બટાકા અને ગુલાબ અને વાલોર અને જામફળ, તો આ બધામાં બીજ વપરાય, પણ બટાકામાં ન વપરાય, આંખ હોય એની. અને ગુલાબમાં એનો પ્રકાંડ કાપીને વાવવો પડે. તો તમે ક્યારેક ડાળખો વાવ્યો હશે તો ગુલાબ ફૂટી નીકળે છે, એટલે ઓપ્શન સી, બરાબર. નીચેનામાંથી કયા વાહનનું જૂથ જમીન માર્ગ પર જોવા મળતું નથી? તો બસ, ટ્રક જમીન પર હોય, રેલવે હોડી એમાં રેલવે તો જમીન પર હોય, આપણે તો બંને જોવાના છે, બરાબર? વિમાન અને હેલિકોપ્ટર, તો આ આવશે, બરાબર? અહીંયા સ્ટીમર અને ટ્રાવેલ્સ, તો ટ્રાવેલ્સ એટલે કે આ લશ્કરી બસો આવે છે તે, એટલે અહીંયા ઓપ્શન બી આવશે, બરાબર? તો મિત્રો, આપણે અહીંયા 20 પ્રશ્ન જોયા છે, બરાબર? હવે 81થી 100 પ્રશ્ન સુધી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો મિત્રો. અસ્તુ.